નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુરતમાં 24 કલાકમાં 800 કાપડની દુકાનો આગમાં ખાખ થઈ. આખી માર્કેટ આગથી ઘેરાઈ. અંદાજે વ્યાપારીઓને 500 કરોડના નુકસાનની આશંકા. સુરતમાં એક કાપડ માર્કેટ 24 કલાકથી આગની લપેટમાં સળગી રહ્યું છે. આ ચાર માળની માર્કેટમાં બુધવારે સવારે 24 કલાકથી ઓછા સમયમાં આ બીજી વખત આગ લાગી હતી. હવે આ આખી ઇમારત આગની જ્વાળાઓમાં ફેરવાઈ ગઈ છે. આ બિલ્ડિંગમાં 800થી વધુ દુકાનો છે, પરંતુ હાલત એવી છે કે ફાયર બ્રિગેડની ટીમ પણ અંદર જઈ શકે તેવી સ્થિતિમાં નથી. સુરતના શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ 24 કલાક બાદ પણ યથાવત છે. ફાયરના જવાનોએ આખી રાત પાણીનો મારો ચલાવ્યો છતાં આગ કાબૂમાં આવી રહી નથી. આખી માર્કેટ આગમાં ભસ્મીભૂત થતાં અંદાજે 500 કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ચીફ ફાયર ઓફિસર બસંતકુમાર પરીખે જણાવ્યું કે સતત આગને કારણે બિલ્ડિંગની અંદરનું તાપમાન ખૂબ જ વધી ગયું છે. અંદર ઘણી બધી સામગ્રી છે, જેથી આગ ઓલવવામાં મુશ્કેલી પડી રહી છે. ગઈકાલે સવારે 8 વાગ્યે અમને પહેલો કોલ આવ્યો હતો. હાલમાં અમને બિલ્ડિંગના સ્ટ્રક્ચરની મજબૂતાઈ વિશે ખાતરી નથી. આ કારણે અમે હાઇડ્રોલિક પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા છીએ અને બહારથી આગ ઓલવવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છીએ. તેમણે જણાવ્યું કે આગમાં લગભગ 50% સ્ટોર બળી ગયા છે. બુધવારે ચાર માળની ઇમારતમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની 30 જેટલી ગાડીઓ તૈનાત કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓના જણાવ્યા અનુસાર શોર્ટ સર્કિટના કારણે ઉપરના માળે આગ લાગી હોવાનું જણાય છે. બિલ્ડિંગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળ્યા હતા. Federation of Surat Textile Traders એસોસિએશનના પ્રમુખ કૈલાશ હકીમે જણાવ્યું હતું કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. તેમણે કહ્યું, ફાયર વિભાગ અને પોલીસની ટીમ આગને ઓલવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આગની જ્વાળાઓ સતત ભડકી રહી છે. સ્થિતિ ગંભીર છે. આખા શહેરમાંથી ફાયરની ટીમો અહીં પહોંચી છે અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે પરિસ્થિતિ વહેલી તકે કાબૂમાં આવે. અગાઉ મંગળવારે બિલ્ડિંગના બેઝમેન્ટમાં આગ લાગવાને કારણે ત્યાં હાજર એક કામદારનું શ્વાસ રૂંધાવાથી મોત થયું હતું. બિલ્ડિંગના ભોંયરામાં કપડાં રાખવામાં આવ્યા હતા અને થોડા કલાકોમાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 ફેબ્રુઆરી 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.